અરે રે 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 રે, કેટલી ગંદકી વધી ગઈ છે લે, શું કરવાનું હવે? વસ્તી ના પાડી પાડીને થાકા છે કે લે વાયકણ કચરો ના નાખો ના નાખો, તો વાયકણ જ નાખવો છે યાર.
હું છે ચમ એકલા એકલા બોલો છો?
અલ્યા ભૂપતજી બોલો ના તો શું કરે કેજો યાર.
ચમ?
આ કચરો કેટલો પડ્યો છે, નકરી ગંદકી છે લ્યા.
અરે ભાઈ, આ ગંદકી તો હજી સુધી નહીં બોલો ને તો વધી જાય, હેડી આવશે આ તમારા ઘર સુધી પહોંચી જાય.
અરે પણ બોલીને એકલા જેટલું બોલો કેજો મન.
એક વાત કહો હરીભાઈ, આ જગ્યાએ ચાર ટોકર કોકને કચરો નાખ્યો તો અને મેં સરપંચને જઈને વાત કરી હતી, કીધું સરપંચ પેલા કણ કચરો નાખી છે, તમે એ કચરા પેટી મેલાવો.
હા
તો સરપંચે શું કીધું તું ખબર છે? કે હોકે નાખતા ઈ ચો તમારા બાનું છે. અલ્યા એક તો આવા ને આવા ગોમ નહીં સુધરવા દેતા.
શની વાત છે?
કશું નહીં.
ભૂપતજી, ગોમમાં બધો કચરો જ ભર્યો છે.
એટલે હરી કચરો કને કીધું?
અલ્યા ભાઈ તમને નહીં કેતો, આ નહીં પડ્યો કચરો એને કહું છું.
આજે શેના લીધે પડ્યો છે? તમારા જેવાના લીધે પડ્યો છે. આ ગામમાં સરપંચને લાયું કોણ?
કોણ લાયું?
કોણ લાયું?
એટલે કોઈ એકલો મોણો નહીં લાવ્યો, આખું ગામ થઈને લાવ્યું છે.
હા તો આખું ગોમ થઈને લાયું છે તો પછી ભોગવો તાણ. હવે આ સરપંચ આવ્યો છે એટલે નર્મો ભ્રષ્ટાચાર ફાટી નીકળ્યો છે અને થોડા દાડા પછી આવી ગંદકી કરી કરી રોગચાળો ફાટી નીકળશે.
અલ્યા ભાઈ ભોગવવામાં તો બધા ભોગવી જ છે, તમે ભોગવવાની જો વાત કરો છો હાલ.
એ હરીજી, હા
એમ નહીં ભૂપતજી, મારી વાત સાંભળો. આટલું કોમ સરપંચ નહીં કરતો, આટલું કોમ નહીં કરતો. હું કાલે વેરો ભરવા જો ને તે સફાઈ વેરો કેટલો હતો તમને ખબર છે?
કેટલો?
ચારસો ત્રેવીસ રૂપિયા સફાઈ વેરો હતો, બરોબર? તો સફાઈ તો ગામમાં થતી નહીં, બરોબર?
ઓહો, હાચું હાચું,
પાંચસો ને વીસ રૂપિયા પાણી વેરો હતો, બરોબર?
હા
તો પાણી તો ટાઈમે આવતું નહીં.
હાચું વાઘુજી, એ હાચું.
પછી આ લાઈટો, લાઈટનો વેરો કેટલો છે ખબર હે? ચારસો ને વીસ રૂપિયા.
ઓહો,
હવે કોઈ દાડો લાઈટ તો ચાલુ હોતી નહીં.
હા તો તમને આટલી બધી ખબર પડે છે, આટલા બધા તમે જાગૃત છો, સમજણા છો, તો અમારા આગળ શું કાંઈ રાડ કરો છો? સરપંચ આગળ જઈને રાડ કરો કે
અમે તો કહેવા જાય ને તો કોઈની મને કે આ તો દારૂ પીને બોલે છે.
અરે વાઘુજી, તમને એકલા નહીં કહેતા, બધા ભેગા થઈને જઈને કહો.
ઓવે, તમે એક વાતનો વિચાર કર્યો કદી?
શું
એક વાતનો વિચાર કર્યો?
એટલે શેનો?
સરપંચ જાણે ચૂંટણીમાં ઉભો રહે તાણી એના જોડે કશું હોતું નહીં, બરોબર?
હા,
અને હીરો જેવો જીતી જાય અને બાર મહિના થોય તો એના જોડે બોલેરો ગાડી, સ્કોર્પિયો ગાડી, ઘેર મોટો બંગલો, પછી દસ બાર વીઘા જમીન વધારાની થઈ જાય. આ બધું આવે ચોથી એને.
ચોથી આવે છે એમ?
હા
એ કોઈ સરપંચના બાના પૈસા હોતા નહીં, સરકારમાંથી જે ગ્રાન્ટો પાસ થાય છે ને ગામનો વિકાસ કરવા માટે એના પૈસા હોય છે.
તો તમે ત્યાં ચો ચકરી છો, તમને બધી ખબર તો પડે જ છે તાણી. આવું તો કહેવાય યાર ગોમ વચ્ચે જઈને.
આ તે કહું તો શું, એકલો માણસ કોઈ ના કરી કે જૂથ હોય તો મજા આવે બોલવાની, આખા સરપંચને હલાઈ નાખે શું?
વાત સાચી છે.
ના ના, ચૂંટણી આવે એટલે કે ઓએન જીતાડવાના છે, ઓએન જીતાડવાના છે એમ કરી કરી બોઘા પાડતા હોય, આમ પછી પાંચ વાર હીરા ખુદ બોઘા પાડી જોય. મારી વાત સાંભળો, હજુ લ્યા જાગૃત થઈ જો ને કે મરી જા હોય. આ ગોમ સરપંચ વેચી મારશે ને તમને રાતો રાત વેચી મારશે. હોય આ બાજુના ગોમ વાળા સરપંચ ખબર છે, બે ગોમ વેચી મારે લ્યો.
બધી ખબર છે મન.
તાણી પાસે
અરે
હેડો ભૂપતજી, કશો વાંધો નહીં, આપણે બે જણા તો હતા જ બરાબર કહેવામાં.
બરોબર.
વાઘુજી આપણા હંગાત હવે આવશે. હેડો આપણે ત્રણ જણા જઈ અને સરપંચને બધી ફરિયાદ કરો.
સરપંચ તો આપણે ભાઈ દોઢું બોલશે તો આપણે થાપ આવશે હો.
અરે
ના ના, થાપાવા નહીં, પ્રેમથી ખાલી વાત કરવાની છે.
આપણને તો જો
આપણે મારી વાત સાંભળો, હાલ બીજી કોઈ વાત કરવી નહીં, આ કચરા બાબતની વાત કરવી છે.
હા,
નહીં યાર, કાલે હું ઉશીના પૈસા ભરીને વેરો ભરી આવ્યો નતા હમુરદા પૈસા.
આપણે ખાલી બે વાતો જ કરવાની છે, એ બધી વાતો સાઈડમાં નાખો. આ કચરાની અને જે રોડ તૂટી ગયો છે ને એ રોડ કરાવવાની વાત નાખવાની છે. જો પાણી કેટલું ભરાય છે.
હોય તો આપણે ગામ વાળા નાવા તળાવ ભર્યું છે.
અલ્યા ભાઈ, તળાવ નહીં, નગરી ગંદકી છે લ્યા. ઓમાંથી પછી મસરા હોય અને એના મસરા આપણને કરડે એટલે આપણે બીમાર પડો.
તાણી જો અમાર જીવન ડેન્ગ્યુ થાય ને અમે મરી જતો પછી કોણ જવાબદારી લે?
એ તો મુવા મરી જાતો, પણ હાલ હેડજો સરપંચ જોડે હવે.
હેડો
જો તાણી મુવા મરી ગયા તો ઉપડો તાણે હેડો.
અરે વાઘુજી એવું નહીં, તમને ડેન્ગ્યુ ના થાય ભલા આદમી.
હા તાણી એ યાર નર્વો ભ્રષ્ટાચાર જ કરી નાખ્યો સરપંચ આપણા ગામમાં.
હેડજો હેડો.
સારું હેડો હવે.
હા દાદુ ઠેલી એકે ના તૂટે હો.
હા કાકા, ઝાડ વાપર શીખશું હોય કણ ચોથી આયા?
હાવ ઓવે, અમે તો પાટણ થી આયા.
પાટણ થી આયા એમ?
ઓવે,
પણ આ તમે ઝાડ વાવો છો ને ખરેખર બહુ સારું કામ કરો છો.
આ તો બાબત આ ગરમી પડે
નકર તમને ખબર છે ઊંડની ગરમી, અને આ ઝાડ વાવો ને તો જ ગરમી ઓછી થાય.
એટલે અમે ઊણ એકલા ઝાડ નહીં વાવતા.
તાણે
અમે તો બારે મહિને પાંચ છ હજાર ઝાડ વાવે છે.
બારે મહિને ઝાડ વાવો છો.
હા
ના ના, બહુ સારું કહેવાય હો. એટલે કોઈ સરપંચનો સપોર્ટ જોવો ને તો કહેજો, હું સરપંચને મેલું.
ના રે ભાઈ, આમાં સરપંચ નું શું કામ છે? આ બે મજૂરી આ છે ને હું છું, અમે બધા સોંપી દે.
હા, અરે અરે સરપંચ જોડે છે, તમારા કોમ કરાવડાવશે.
હા ના રે ભાઈ ના, સરપંચ ને સોંપવા હોય તો આઈને સોંપી.
એવું છે એમ?
હા
ના ના, તો કીધું મારે કહેવાની ફરજ આવે, હું ગામનો છું એટલે.
હા એ વાત સાચી છે.
એટલે મારું કોમ હોય તો કહેજો તમે તાર, હું એકણ જ રહું છું.
હા એ કહો, તમારે તમે ત્યાં નરવા હોય, મજૂરી કરવી હોય, સેવા કરવી હોય, તમે સોંપી કહો છો.
હા, એટલે હું માણસો મેલી કું છું એમ, જેમ કે મારા હાલ થોડું કોમ છે હો.
હા મેલજો. હા હા તમે આ સેવાનું કામ છે.
ના ના, બહુ સારું કોમ કહેવાય.
હા હા
આ તો જોઈન કરજો કદાચ જરૂર પડે હો.
એ હારું.
હેલો, કેમ યાર ફોન નતો ઉપાડ્યો? <laughs> હું ગયા એટલે આપણે એક ચેક પાસ કરવાનો. ઓવે ઓવે, થઈ જાય ને? ના ના, મોટો નહીં, <laughs> ખાલી દોઢ લાખ રૂપિયાનો. ઓવે ઓવે, હા હા, થઈ જાય ને? અરે ફોટો તો હું તરત મેલું પાડીને વોટ્સઅપમાં. ઓવે ઓવે, એ હારું હારું. ઓવે ઓવે, ગ્રાન્ટ પાસ થઈ છે. <laughs> એ હાલ એ મેકલું
તમાર ખરેખર જલસાઈ હો સરપંચ.
ગોમ વાળાની દયા.
હવે થોડી ઘણી દયા અમાર ઉપર કરો તમે.
તમે તો ભીખ માગો લ્યા.
ભીખ તો કોઈ માંગતા નહીં, પણ બે ફરિયાદ તમારા જોડે લઈને આવ્યો છું.
હે, ફરિયાદ લઈને મારા પાસે ના અવાય, પોલીસ સ્ટેશન જવાય.
અરે ગોમની ફરિયાદ લઈને આવ્યો છું, કોઈ ગુનો નહીં કર્યો મેં.
એવું એમ?
હા, ફરિયાદ નંબર એક.
શું ફરિયાદ છે કહો? હે
એક તો પેલા અમારા વાહમાં રોડ નહીં, બરોબર?
હે
એટલે વરસાદનું પાણી બહુ ભરાઈ ગયું છે ઢેસણ હોમું, એટલે આબા જવામાં બહુ તકલીફ પડે છે.
હે
અને બીજી ફરિયાદ, પેલી પાઇપ તૂટી ગઈ હતી ખબર છે ને?
હે હે
તમે ખાડો ખોદાઈને મેલ્યો છે, ત્રણ દાડાથી માણસો પાઇપ નાખવા આયા નહીં, એટલે ત્રણ દાડાથી અમારે ઘેર પાણી આવ્યું નહીં. અમારે પાણી ઉપાડી ઉપાડી લાવવું પડે છે. આ બે ફરિયાદો છે, બોલો તમારે શું કરવાનું છે? કોહેડો.
બરાબર. મને મારું બેટું સમાચાર તો મળ્યા હતા કે ખેગારજીને છે ને તરતા તરતા ચોક જવું હોય તો જોઈ છે અને તરતા તરતા પાછા અહીંયાના ઘેર આવી છે.
હા, એવું છે.
એવું એમ?
હા, હવે તમે રોડ કરી આલો.
ખેગારજી, ચોખ્ખી વાત છે, રોડ હાલ નહીં થાય, નહીં થાય.
હા, ચમ નહીં થાય એટલે? અરે તમે ગોમના સરપંચ છો ભલા આદમી, તમે ધારોય થાય અને રોડ ના થાય તમારથી?
આ તો દારૂ એ જ થાય ને, રોડ નહીં થાય હાલ.
રોડ તો તમારે સરપંચ કરવો જ પડશે હો, છૂટકો નહીં હવે રોડ કર્યા વગર.
એવું એમ?
હા,
અરે તમારે જેમ કરવું એમ કરો તો રોડ તો નહીં થાય એટલે નહીં થાય.
અરે ફરિયાદ કર્યો તમારી ઉપર.
અરે ફરિયાદ કરવી હોય તો ફરિયાદ કરી દો, તો હું હોના ફૂટી દો તમે તાર.
સરપંચ, થોડા નેચા અવાજે વાત કરો, ગામના માણસ સંગાત.
અરે
નમસ્કાર સરપંચ ને નમસ્કાર.
અરે
નમસ્કાર.
શું કહેતા હતા?
રોડની આરે ફરિયાદ લઈને આયા છે કે અમારા વાહમાં રોડ નહીં. એટલે એ માટે રોડ થઈ જતો છે.
એટલે ચમ ના થાય એટલે તમને સરપંચ શા માટે બનાયા છે?
હા
હે, ત્યાંની સરપંચ શા માટે બનાયા છે?
હે,
રોડ નહીં થાય એટલે તમારા મનને
હાલ ના
સાચું.
ના થાય,
પથારી ફરી જાય તમારી. હું ઠેઠ ગાંધીનગર ઉઠી જાય હું તાણી.
હા,
ના ના
અરે કલેક્ટરને ફરિયાદ કરશે અમે.
એમ નહીં, આ તમારે પેલા પત્ર બદલવાના પૈસા નતા. સોમાહુ આવે તાણે પત્ર ઉપર તમે હોતા અને મકાન બનાવી નાખ્યું, નવું એક્ટિવા લાવ્યું, બરોબર? હવે બોલેરો ગાડી, સ્કોર્પિયો ગાડી ત્યાં લાવવાની છે કહેજો.
એ તો તૈયારી છે હવે.
એટલે ગામમાં ભ્રષ્ટાચાર કરી અને તમારું બધું હાજુ કરવું છે એમ ને? સરપંચ તમારા મનને સુધરી જાજો અને ગામમાં કોઈક વિકાસ કરો. તમને કહું, ધોબલાની લાઈટો નહીં, ગામમાં એકલો કચરો છે, પોણી ટાઈમે આવતું નહીં.
એ
ગાંધીનગર ઉજી જાય, પથારી ફેવરી નાખ્યો.
વાપરો વાપરો, એટલે બંધ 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 હમ બંધ છો,
શું બંધ છે યાર? અમે કંટાળી ગયા છે હવે યાર.
બંધ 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 છો. તમારે પીવાનું ઓછું પડ્યું છે એટલે તમારું મગજ અત્યારે કોમ નહીં હાલતું. લ્યો આ પચાસ રૂપિયા <laughs> પીતા હો તો હડો.
સરપંચ, મારું મગજ કોમ નતું હાલતું નો એને વધારે સટકાયું.
હે
આ બે જણા રહ્યા ને એ તમને ફસાવાનો પ્લાન બનાવે છે.
હે,
ઓવે કહેજો, શું કહેતા હતા?
ઓલે સરપંચો કદી પાછા પડે એવા સી.
અલ્યા ઓકા મુઢા, તું અહીંથી હેડ, ઓયથી હેડ, તે તારો અસલ રંગ બતાવી દીધો ઉપર.
હા,
વેચાઈ ગયો લે, પચાસ રૂપિયામાં વેચાઈ ગયો.
અરે મારી તો મગજની પથારી ફેવરો યાર. સરપંચને કહો કે પેલા કરતો કેટલું બધું બોલતા હતા.
અલ્યા અમે નતા બોલતા, તું બોલતો તો. આર્યો વેરો શેનો, લાઈટ નો વેરો, રોડ નો વેરો, નો વેરો, પાણી નો વેરો. અલ્યા હવે બોલ કી બોલ.
સરપંચ ગળાની સોગંદ હું કશું નહીં બોલ્યો હોય ને મને શીખવાડ્યું તું કે તારે સરપંચ જોડે જઈ અને આવું આવું બોલવાનું, બાકી અમે તો ઊભા જ છે પછી.
જો સરપંચ, હા
નેક્સ્ટ સરપંચ અમન તો ત્યાંથી ખબર હોય લાઈટ વેરો શું આવે ને ઘર વેરો શું આવે ને સફાઈ વેરો શું આવે.
ઓકા મુઢા જૂઠું બોલે ને, તું તો બધા વેરા લઈને આવ્યો તો.
એ
એ અલ્યા લાઈટ નો વેરો ચારસો ચાલીસ, આર્યો વેરો ચારસો વીસ રૂપિયા. હે ઈ બધું કોણ કહેતું તું?
અરે કદી જિંદગીમાં વેરો ભર્યો નહીં, ખબર નહીં અમન તો.
અરે તારા હાલ જૂઠું બોલે છે.
ચમકાયો. એ હાથ નહીં ઉપાડવાનો, હજર બમ થઈ જાઓ લ્યા, ચાલના હરૈયા ગણતા થઈ જાઓ. તમને ખબર નહીં મારી હજુ કેટલા સુધી મારી પોચ છે. હા,
પણ સરપંચ એનો જૂઠું બોલ્યો એટલે.
એટલે તમે હાથ ચાલાકી ચમ કરી?
એટલે સરપંચ સરપંચ અમે થોડી વાત લઈને આયા હતા તમારા જોડે.
હવે મને છે ને એક જ મિનિટ. અરે વાત નાખો ખાડામાં.
અરે
શું કર્યું તમારા અંગાજ બોલો?
સરપંચ સરપંચ ભૂલ થઈ ગઈ.
કોઈને છે ને મને બધું નોયતું નોયતું શીખવાડ્યું
હે
સરપંચ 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 યાર સરપંચ, એ
અને સરપંચના વિરુદ્ધ મારા કોણ ભર્યા
હે
એ સરપંચ સરપંચ,
અને
અલ્યા તમારા ઉપર હાથ ચાલાકી કરી.
મારા ઉપર હાથ ચાલાકી કરીને મને જાનથી મારી નાખવાની ધમકી આલી.
બરાબર
આટલું બધું ચો બોલ્યા છે લે?
વાત, હવે પતી ગઈ વાત. માફી માંગો હાલ ને હાલ માફી માંગો.
અરે પણ સરપંચ એમનેમ છે ને માફી માંગે. તમે એકણ હાજર નતા એટલે તમારા વિરોધમાં એરા બોલતા હતા, અને તમે એકણ હાજર છો એટલે એરા અમારા વિરોધમાં પડી ગયા. માફી કેવી રીતે માગવી કેજો?
તમે સરપંચ ના ઓગણે આવીને તમે માથાકૂટ કરી ની એની માફી માંગો.
માજી લેજો માફી,
ભૂલ થઈ ગઈ.
ભૂલ થઈ ગઈ બાપુજી.
પતી ગયું.
જો હાડો હવે
પટી જુદો જતા કરે હેડો. સરપંચ હું જઉં હો,
આવ જાઓ.
મારે ઓળશે ખોટા નાટક કરાવી છે.
ખરેખર
લ્યા નાટક તો તમે કરો છો લ્યા.
એ ગરમી ના કરો ભાઈ, એ
જવા દો કે
સરપંચ ગરમી નહીં કરતા, અમે ખાલી
દારૂડિયું.
સરપંચ.
વાત કરવા આવ્યા હતા હોય પ્રેમથી.
હા બોલો બોલો.
હવે સરપંચ અમે બે ત્રણ અરજીઓ લઈને આયા છે.
શેની અરજીઓ?
એટલે આપણે પેણા કણ કચરો નાખે છે એ મેં તમને બે ટોકર જાણી નાખે તો તાણી મેં કીધું તું, કીધું સરપંચ આ જગ્યાએ કચરો નાખે છે તમે સાફ કરાવી દો. તાણ તમે એવું કીધું તું કે એ તો પછી કરાવી દે, અને હવે એ જગ્યાએ કચરો વધી ગયો છે ને ગંદકી ફેલાય છે, એટલે એટલું સાફ કરાવી દો કે.
અલ્યા
અને સરપંચ એના હોમે જે રોડનો કટકો બાકી પડ્યો છે ને એ પડ્યો છે ખાડો, તે આમાં ભરાય છે પાણી બરાબર. તમે રોડનો કટકો એટલો પૂરો કરીને ખવડાવો.
એ કટકાનું અને ખાડાનું કશું નહીં થાય, બરાબર છે? એ એમને એમ જ રહે. પણ આ કચરાની ગંદકીની તમે વાત કરી ને, હે, તો એ ઉપરથી મારે એક જ કહેવું છે કે તમે છે ને બધા આખા ગામમાં નવરાત્ર વર્તા હોય છો તો પછી ટ્રેક્ટર લાઈન ભૂગડાઈ નખાવો કે લ્યા. <laughs> શું હતો છે?
એટલે સરપંચ અમે બુઘેડાઈ દો, અમન કોઈ ના નહીં, પણ અમે કચરાનો વેરો ભરો છે, વેરા પાવતીમાં લખાઈને આવે છે કે સફાઈ વેરો, તો સફાઈ તો ચોય આપણા ગામમાં હોતી નહીં.
એ વાત તો સાચી છે, તમારી વાતનો હું જવાબ આલી દઉં. આખા ગામમાંથી તમે બે જણા જ આવો છો મને કહેવા. હા, આખું ગામ વેરો ભરે છે પણ આખું ગામ મને કહેવા નહીં આવતું. તમે બે જણા જ આવો છો એટલે કોઈ નહીં થાય, એમ ને એમ જ રહે.
કશો વાંધો નહીં સરપંચ, બે જણા કેવા આવો છે ને અમે આ બે ના ભાઈ જે દાડો થઈ ગયા ને એ દાડો છે સીધી તમારા વિરુદ્ધમાં ફરિયાદ કરી દે અમે.
કોઈ વાંધો નહીં, ફરિયાદ કરી દેજો તમે તાર. જો હું ફૂટું એ ફૂટી જાજો તો
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, જોઈ લેજો તાણ.
પણ હોભળો, જો હોમાં પડ્યા ની તો કગરે દાડા આવશે લ્યા, અને જેલના હરૈયા ગણતા થઈ જાઓ તમે.
અમે નીતિ નિયમથી હેડ છે, અમારે લડવા જવું નહીં કોઈને હંગાત.
એવું
હોય
સરપંચ એ બધું કરવું એના કરતા એટલું સાફ કરાવી દો તાણે.
હાલ કોઈ નહીં થાય. જો હડો ઉપડો
ની મોની ભૂપતજી હેડો આયા ની મોની.
હડો ઉપડો હડો, આઈ ગયા મારા છે તો કા આખા ગામનો ઉપાડો લઈને ઉડ્યા આયા છી.
અને મારી ફરિયાદ નું કરવાનું છે?
તમારી ફરિયાદ નું કોઈ નહીં થાય.
કોઈ નહીં થાય એમ?
ઓવે જો હડો,
કશો વાંધો નહીં, એનો સમય આવશે, ચિંતા ના કરો.
સમય એટલે વભડો.
હા,
તમે કટકા રોડની વાત કરી ને?
હા,
હે કટકો રોડ બનાવવાની મારામાં તાકાત છે, અને તમે જે ઘરમાં રહો છો ને એ ઘર પાડી નાખવાની તાકાત છે.
ચમ પાડી નાખવાની એટલે? હા, એ તો મારા હકનું છે.
એવું?
હા,
આ કાંઈ છે. જોકી યાર, જોકી યાર.
કશો વાંધો નહીં.
અલ્યા આખું ગામ મારા હાથ નીચે છે. હા, વાત કરો છો તે ચિયો મને હટાવવા આવશે? ડકા આઈ ગયા મારા ઓળખા.
અભિક ખટા કરજો હો ભાઈ.
હા હા
અને હું શું કહું છું કે બે મજૂર વધારે થયો એવા નહીં?
હા, પૂછી જોવું હડો.
પૂછી જોવું ને, બે મજૂર વધારે હવે લેતા આવજો. એટલે આપણે પાંચસો હજાર સોંપવાના છે કાલે.
હારું, અમારા વાહમાંથી લેતા આવે બે ત્રણ જણા.
હા, બે થોય તો ત્રણ થોય તો ચાર જણા થોય તોય લેતા આવજો.
હારું હારું.
કાલે પાંચસો સોપાના છે?
ઓવે, એ તો બહાર જવાનું છે.
કઈ જગ્યાએ જવાનું છે?
એક સરેડો છે ને, એ સરેડામાં સોંપવાના છે.
ઓવે. હા તે કશો હતો નહીં, બે મજૂર લેતા આવશે.
બે મળે તો ચાર મળે તો લેતા આવજો તમે તાર.
હવે આ બાદ સોપા છે કે પેલી બાદ સોપાના છે?
આગળ હેડો.
હોય કર ને.
ઓવે
સરપંચ, એ સરપંચ,
આલ્યા
ઓહ તારે વાપરતાય નહીં. સરપંચ તો બહુ ભારે થઈ ગયા છે.
તું આગળ ભારે છો યાર.
ખરેખર તમારા માટે જોરદાર સમાચાર લઈને આવ્યો છું.
કેવા?
આપણું મામાનું મંદિર નહીં, એ કણ પાટણથી ક્યાંક ઝાડ સોંપવા આવ્યા છે, એટલે તમે હાલ તરત જતા રહો અને ઝાડ જોડે ઉભા રહીને ફોટા પડી દેજો, એટલે ગામમાં એવું લાગશે કે સરપંચે આટલું કામ સારું કર્યું.
હા, સારું કર્યું, ફોટા પાડી અને એના ફોટા ફરતા કરી દઉં.
હા, એટલે હું શું કહું છું ખબર છે, એ કાકો હતા, થોડા સ્વભાવના કડક હતા હો પાછા.
ના ના બરાબર. હે અરે ગમે હશે ને તો આપણા પાસે થથરી જાય.
અરે મેં એને વાત કરી હતી કે તમારા સરપંચનો સપોર્ટ જોતો હોય તો હું સરપંચને મેલું.
અહીંયા કેવું પડે, પરવાનગી લેવી પડે પેલા તો. હા,
હા, પરવાનગી લેવી પડે ઝાડ સોંપવામાં હોય.
તાણી પછી.
એટલે એને મને જવાબ શું આલ્યો ખબર છે?
હે
કે સરપંચને ઝાડ સોંપવા હોય ને તો જાતે લાઈન સોંપી.
હે એવું એમ કશો વાંધો નહીં, એ તો હું હાલ જ જાઉં છું, પણ તારી થોડીક રાડ આવે છે કંટ્રોલ હાલવામાં.
હા, મારી રાડ આવે છે.
હા,
અરે મારી રાડ ચોથી આવે વાત કરો, બધાને કમ્પ્લીટ તો કંટ્રોલ આલું છું.
એટલે નહીં હાલતો યાર, તું બધાને ઓછું કંટ્રોલ આલી છે.
કને કીધું તમને કહેજો ખાલી.
પબ્લિક ના મોબાઈલ નો મેસેજ બોલે છે, પબ્લિક બતાવે છે મને કે અમારે જો આટલું કંટ્રોલ આવ્યું તું અને બલ્લુએ આટલું જ આલ્યું.
હવે આપણા ગામની પબ્લિક રહી ને, અમે કહે ને અમે કહે, તમે એ બધાની વાતમાં ના આવો અને તમારી વાત બધી હું જાણું છું.
હે કેમ?
તમે એ ગામમાં ભ્રષ્ટાચાર કરો છો અને હું એ ગામમાં ભ્રષ્ટાચાર કરું છું, એટલે આપણે એકબીજાની વાત જાણો છો તો તમારો ઉપાડો લઈને ના પરાય.
એટલે વભર એ ખાવું હોય ને તો ગરીબોનું ના ખાતા ને કહું હું.
હવે સરપંચ એક વાત કહું તમને, ગરીબોનું ખાવાનું હાવ બંધ કરી દેવું છે.
હે બસ બસ.
જે દાડાથી હું આ કંટ્રોલમાં અનાજની ચોરી કરું છું ને એ દાડાથી ખરેખર સરપંચ મારા ઘરમાં વિઘન ઉપર વિઘન આવે છે. મારા ઘરમાં કોઈ રીતે સારું રહેતું જ નહીં.
અલ્યા ના રે તાણી, ગરીબોનું ખવાય જ નહીં.
અરે કોઈનું ખાવું નહીં.
બસ બસ.
અને હું શું કહું છું, તમે ફટાફટ ઉપડો.
હે હાલ જ ઉપડું, હાલ તરત ખ્યાલ મારું.
હા હા, ફોટા આવી જવા જોઈએ હો તરત.
અરે આઈ જાય આઈ જાય,
હું જાઉં હો.
હારું જા.
કમ્પ્લીટ ભેગ.
ઓવે
આ તો હવે આ ધાર્યા ને એ પેલી બાજુ લઈને આવો હડો ફટોફટ હો.
હા, એ બાજુ વાપસ રે.
ઓવે
આ બાત તો અરે વવરાઈ ગયા.
હા, ઈરે હમણાં સોંપી દે ઓયડી ચેડી હો.
હા,
એ બધા સોપાઈ રહે
હવ હવ ખાસી જગ્યા પડી છે અહીંયા.
એવું છે?
છે છે જગ્યા.
ફટોફટ હમણાં આવો હડો.
અભિક હડો ઝાડ લઈ રહ્યો બાજુ.
એ
હા, નમસ્કાર સરપંચ.
નમસ્કાર નમસ્કાર. આપણે મોમાન મંદિરે આવું છે?
હા, કેમ
મોમાન મંદિરે મારા ફોટા પાડવાના છે. ઈ કણ કોક પાટણ થી ઝાડ સોંપવા આવ્યું છે. હા,
હોટલ તો પથારી ફેવરો છો, તમને પાડવા હશે તો પાડ્યો હું તો. ખાલી વીસ રૂપિયા પીવાના હાલવા પડશે.
મને પાડીને તમે ચો જાઓ લે.
હા,
લ્યો આ વીસ રૂપિયા બરાબર.
પેલા પછી શું કહેતા હતા?
હે એ તો સણકાઈ ની મેં કાઢ્યા છે, પણ હોભળો, આપણે મોમાન મંદિરે જશે ને નવરો વખોણ જ કરજો મારા.
પેલા શું કહેતા હતા બે જણા? વખોણ તો સરપંચ હું અમે કરું જ છું. જો આ કેટલી ગંદકી છે, મન ખબર જ છે કે સરપંચે વિકાસ કર્યો જ નહીં ગામમાં, પણ હું કોઈ દાડો કીધું કદી?
ગંદકી છે એટલે બકા જો હોભળો, આજુ મારા હાથમાં નહીં, મારા હાથમાં નહીં.
હા ના, પણ આપણે કોઈ દાડો વાત જ કરવાની નહીં.
તમને કાયદાની તમને ખબર નહીં ને એટલે બે દોડો.
બેસી જાઓ.
ખરેખર તમે ખૂબ સારું કામ કરી રહ્યા છો હો ભાઈ.
ઓવે
ચારસો પસંદ નહીં, હું આ ગામનો સરપંચ
ઓવે મજૂરી આયા છે. આવ.
સરપંચ ઝાડ નહીં, ઓબલી છે આ તો.
એ જે હોય ફોટા પાડવાનું કરો હડો ફટાફટ.
ઓઠો પાડો. વાહ ભાઈ વાહ, વટ છે હો ખરેખર.
શેટો દાકી શેટો દાકી તારા મેલે મેલે લુગડા લઈ ફોટો પડે છે મારો, ખબર નહીં પડતી તને?
પણ એમાં થઈ ગયું.
શેટું એના નહીં જવાનું, શેટું તમારે જવાનું છે. આ ચમ પાડો છો? એટલે શરમ આવે છે કે નહીં આવતી? ધેર દઈને વેટાડી ગયો છે એટલે
વચ્ચે આવે છે તમે,
ચમ વચ્ચે આવે છે એટલે? અલ્યા વચ્ચે તો તમે આયા છો, તો એની કોમ કરી જાય છે.
એટલે તમે મારા પર હાથ ચમ ઉપાડ્યો?
તમે આ છોકરા પર આ ચમ પાડ્યો?
હું આ ગામનો સરપંચ છું વડીલ, હાથ ચમ ઉપાડ્યો તમે મારા પર?
આ ગોમના તમે સરપંચ છો.
તમને ખબર નહીં મારી કેટલા સુધી મારી પહોંચ છે. હા, હજાર બમ કરી નાખો, હા હરૈયા ગણતા કરી નાખો.
અલ્યા શું તમે ધૂળ હરૈયા ગણતા કરી નાખો? બુદ્ધિ છે કે નહીં તમારામાં?
કેમ
આ હવારાથી મારા અંગત ઝાડ સોંપી છે. આ જો એની હાલત જુઓ. અને તમે વાકણ શું કરતા હતા? તામન કને નોતર્યા હતા વાકણ?
ઈ તો ખાલી વડીલ સરપંચ છે ને, ઝાડ સોંપીને ફોટા પાડીને પછી મિલી તો એને એવું લાગે ને ગામમાં, એમ
એ એ વડીલ ફોટા ઓય
એવું છે?
ગામમાં એવું લાગે કે સરપંચ.
ગામમાં લાગે કે કોમ કર્યું સરપંચ એમ.
સરપંચે કોમ કર્યું?
હા
સરપંચને જોર આવ્યું છે? હવારાના કેટલા ઝાડ સોંપ્યા તમને ખબર છે?
ગોમ
સાડી ત્રણસો ઝાડ સોંપ્યા છે હવારાના.
હજી સારું કહેવાય.
એ
આ તમે હેજી વેજી આવીને તમે ફોટો પડાવો છો, લાભ લ્યો છો, તમને શરમ આવે છે કે નહીં આવતી?
એ વડીલ આખી જિંદગી છે ને એને સરપંચમાં આયા ને ત્યારથી બધા લાભ જ લીધા છે. જવા દો ને હવે, ગામમાં બધો ભ્રષ્ટાચાર જ કર્યો છે ઓને તો.
શાના લાભ લીધા છે? ભ્રષ્ટાચાર જ કરી ગયું, બુદ્ધિ તો છે નહીં.
એ એ એ અહીંયા
ઓભળો મારી વાત, આ ફોટો ફોટો પડીને તમે વાયરલ થવા આવ્યા છો. ઓય કણ આ ખાડો ગાળજો, ખાડો ગાળજો, મહેનત કેટલી પોકે છે.
કેમ
ખાડો ગાળો, પાવડો હાથમાં પકડો, કોટી પહેરીને આવી ગયા છો. આ તરત ઝાડ સોંપીને કોઈ સારું કામ કરીને કોટી પહેરીને આવી ગયા, ફોટો પડીને વાયરલ થઈ ગયા. તમારા જેવા તો ઘણા બધા અધિકારીઓ આવું કરે છે, મજૂરી કરે એમ તો હાર્યા મરી જાય છે. આ તો આ લુગડા જોવો, આ પરસેવો જોવો તમે, આર્યું તો તમને દેખાતું જ નહીં, નજરમાં આવતું જ નહીં.
ઓ વડીલ, જવા દો ને. અમાર ગોમ અમાર ગોમ અમારા ગામમાં બધા મૂર્ખા જ છે.
નહીં જવા દેવું, શાંતિ રાખો તમે. અલ્યા કને બનાવ્યા છે સરપંચ હોય ને આવા?
નરવી ગંદકી જ કરી આ સરપંચ હતો અમારા ગામમાં.
એ એ
બધી ગ્રાન્ટો ખાઈ ગયો ને રાશન ગામનું ખાઈ ગયો ને
મારા વાળું હું તને વખોણ કરવા
એ બધું ખાઈ જતા હોય તો ફૂટી નીકળશે, પબ્લિક ની હાઈ નડશે.
વખોણ કરવા લાવ્યો છું.
બધા ગરીબોના ઘરની સહાય ખાઈ ગયો અને ઘેર નહીં ખાતો એટલું સરકારનું ખાય છે.
એમ નહીં, પણ ચોક શરૂઆત કરી હોય હારા કોમની, મજૂરી કરે એમ તો હારે મરી જતા હોય ને હારે લ્યો આઈને આવી જાય, ફોટો પડાઈ દે, વાયરલ થઈ જાય, વાહ વાહ થઈ જાય વસ્તીમાં તો.
બસ હવે.
એટલે વાયરલ કરવા હોય ને તો હવન કરો, આ મજૂરીયન કરો.
મારે યાર
હવારાથી મારા જોડે પરસેવો પાડે છે, સવારે નવ વાગે આવે છે ને સાત વાગે છૂટા થાય છે.
એ તો ફોટો, એ તો મારો ફોટો, એ તો
કરો ડિલીટ ફોટો, તમારો અધિકાર નહીં.
શું કર્યું? એ શું કર્યું?
કશું કર્યું નહીં, તમે જમ આલ્યું એમ ફોટા પાડ્યા છે. મારો ફોટો ક્યાંથી આવ્યો?
પણ આ તો
તારું ભલું થાય તારું, ઓકા મુઢા ચોથી આવ્યો
તારો
સરપંચ જ મૂડી ખોયો છે, દારૂડિયા લઈને ફરે છે.
તું.
અલ્યા પોસ આગેવાન લઈને ફરે સરપંચ, એનું નામ સરપંચ કહેવાય.
અરે દારૂડી, ઓ વડીલ મારી વાત તો સાંભળો.
દારૂડિયા લઈને ના ફરતો હોય.
દારૂડિયા કોઈ નરવા નહીં. મને વીસ રૂપિયા પીવાના આલ્યા અને હું ખાલી ફોટો પાડવા આવ્યો છું.
વીસ રૂપિયા સરપંચ આલ્યા.
ઓવે
અલ્યા આવી રીતના આવી રીતના ગામમાં વીસ વીસ રૂપિયા આલશો તો આખું ગામ દારૂડિયું કરીને મેલશો. શરમ આવે છે કે નહીં આવતી?
અરે મને એક નંબરનો વાને દારૂડિયો કરી નાખ્યો.
એ એ મેં નહીં પાયેલો, બંધ થઈ જાજો નકર ખરેખર વાનો ભમાયો.
એટલે સરપંચ યાર ઉંમર થઈ જાય, ગામની સેવા કરો, સારું કરો તો સારું થાય. એટલે વડીલ ઓને ફસાઈ નાખો પાર આવે, ગામ તો સુખી થાય કે.
અમે ફસાઈ નાખ્યો, હું છોડ્યો નહીં, ચમ કે મારા મજૂર ઉપર હાથ ઉપાડ્યો છે. હાલ જ જાઉં છું ને એના ઉપર કેસ કરી દઉં છું.
ના ના ના
અરે રાજીનામું આલવું પડશે, તમારે સરપંચ નું પદ છોડી મેલવું પડશે.
વડીલ,
તાકાત નહીં, તમે મારા મજૂર ઉપર હાથ ઉપાડી કો.
અરે ભૂલ થઈ ગઈ, હું એક ગરીબની વેદના સમજુ છું.
શું ધૂળ સમજો છો તમે?
અરે ભૂલ થઈ ગઈ,
ગરીબની વેદના સમજતા હોય તો ધેર દઈને થાપ ના છોડો.
ભૂલ થઈ ગઈ ભાઈ.
ઉંમર જોવો છે એની,
અરે એ તો છોકરું છે.
છોકરું છે, હવારાનું થાચી રહ્યું છે, ત્રણસો ઝાડ સોપ્યા છે એની.
હા વાત સાચી છે, પણ
આઈ ગયા છો હાડિયા જેવી કોટી પહેરીને. અને સરપંચ છું, સરપંચ છું. ચીએ મૂડી ખોયે સરપંચ બનાયા હતા મને.
ભૂલ થઈ ગઈ મારી. અને
કાયદેસર તમારે માફી માંગવી પડશે.
એ છોકરા, ભૂલ થઈ ગઈ તારી, બસ <laughs> બસ
ભૂલ થઈ ગઈ, મને માફ કરી દે એમ કહો.
ભૂલ થઈ ગઈ મારી, મને માફ કરી દે બસ.
સારું, હવે કોઈ દાડો આવી રીતના હાથ ના ઉપાડતા, અને જો તો આવી રીતના વાલા થવા ના પહોંચી જતા.
હા એટલે હોભળો,
કોના માટે પરસેવો પાડવો પડે છે, તાણે ફોટો વાયરલ થવરાય છે.
એ વાતનો તમને જવાબ આલું. મારા આખા ગામના કોરે મોરે મારા ઝાડ સોપાસી અને એ મારા હાથે, પછી તો હું ફોટો પડાઈ કહું. <laughs>
તમારા ગોમના સોફેર તમે ઝાડ વાવશો ને પછી ફોટો પડાવશો ને તો તમે વાયરલ થાઓ ને વાયરલ થાઓ ને એટલે તમારા આખા ગુજરાતમાં એ વાતની ઠેઠ સુધી ખમાન મજા થઈ જાહે.
હે
તો હેડો, એ ઉભા થો, હેડો હેડો કુશું.
ઝાડ વાવ. સરપંચ ચાલુ કરો, આપણે બુલેટ હેડો.
હે બુલેટ નહીં, બુલેટ નહીં, તું તો ખોટો મન.
સરપંચ, તમે પેલા બોર ઉપર બધા ઝાડ હતા એ કાપી નાખશે ને હવે શું આવશો?
હા, બંધ કે યાર. હવે તો ખરેખર છે ને મારે એક જ વાત કહેવી છે કે આરા વડીલે જે મને થાપ છોડી ને એ ગોમોજી આ કે મને થાપ છોડી હોત ને તો હું કઈનો સુધરી ગયો હોત અને કઈનો આપણા ગામનો વિકાસ થઈ ગયો હોત.
અબે તેરે નામ કા સરપંચ કુત્તા પાલુ. આવી ખબર હોત તો મેં થાપો મેલી હોત એકના હાટે બે, તમે સુધરો તો.
ખરેખર વાઘુજી વાત એની નહીં, આજ મને ભોન થઈ ગઈ એમ. હા, અને હવે એક જ કામ કરવું છે, બસ ઝાડ જ વાવવા છે અને આપણા ગામનો વિકાસ જ કરવો છે.
ના.
હા, ગલીએ ગલીએ રોડ.
હા, મારું પોંથો પાટણ, હા.